નમસ્કાર દર્શક મિત્રો, હું banaskantha જિલ્લામાં નોંધાયેલ મંડળીઓ સિવાય કેટલીક ખાનગી મંડળીઓ પણ ચાલતી હોય છે, જેમાં કેટલીક વખત પશુપાલકોનું શોષણ તેમજ ગેરરીતિના બનાવો સામે આવતા હોય છે. જેના પગલે banaskantha સહકારી મંડળી રજિસ્ટ્રાર પરિપત્ર જાહેર કરીને જણાવ્યું હતું કે જિલ્લામાં ચાલતા તમામ ખાનગી દૂધ કેન્દ્રો દૂધ પૂરું પાડે છે તે તાત્કાલિક અસરથી બંધ કરવાના આદેશ કરવામાં આવે છે. જે ગામમાં નોંધાયેલ મંડળી છે છતાં સૂચિત મંડળી ચલાવવામાં આવે છે તેવી સૂચિત મંડળીઓ બંધ કરવામાં આવે અને જિલ્લામાં આવેલ ગ્રામ પંચાયતો દૂધ મંડળીથી વંચિત છે ત્યાં દૂધ મંડળીઓ ચાલુ કરવામાં આવે તેમજ કામગીરીમાં પશુપાલકોને કોઈ તકલીફ ન પડે તે માટે ગામની નોંધાયેલ દૂધ મંડળી મારફતે દૂધ સ્વીકારવામાં આવે તેમજ ખાનગી દૂધ કેન્દ્રો દ્વારા શોષણ ન થાય તે માટે નોંધાયેલ દૂધ મંડળી મારફતે દૂધ સ્વીકારવા વ્યવસ્થા કરવામાં આવે તેવા આદેશ કરાયા છે. કેન્દ્ર સરકારના સહકારથી સમૃદ્ધ વિઝનને સાકાર કરવા માટે અને સહકારી માળખાને મજબૂત બનાવવા માટે મળેલ આદેશ મુજબ કાર્યક્ષેત્રમાં ચાલતા ખાનગી દૂધ ખરીદ કેન્દ્રો બંધ કરી ગામમાં સહકારી દૂધ મંડળીઓ નોંધાયેલ છે તે મંડળી મારફતે દૂધ ભરાવા તાકીદ કરવામાં આવી છે.